નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
પટેલ પંકજ કુમાર અંબારામ, ગામ સોણોક. હું ગામનો સોણોકનો વતની છું. આજુબાજુ ગામના ટુંડાઈ, સી, સોણોકના કોઈ વળતર મળતર પૂરું મળી નથી સાહેબ. એ બદલ મેં આગળ હું કાર્યવાહી કરી છે. કારોબારીના હરિભાઈ પટેલ, હરિભાઈ નથુભાઈ હોણોકના કારોબારી છે, પણ એ લોકોને રજૂઆત કરી છે તો એ પણ કશું કર્યું નથી. અમે આગળ પણ ચૂંટણી આવે છે 2024ની, એના માટે પણ અમે રજૂઆત કરવા માગીએ છીએ કે ભાઈ, ગામ લોકો એક અઠ્ઠા કરીને ગામની સભા ભરવા માટે અમે ભરવા નહીં દઈએ. અને અમે એમ કહેવા માગીએ છીએ કે અમારા ખેડૂતોને વળતર પૂરું મળવું જોઈએ. આજ સુધી કોઈ વળતર મળ્યું નથી. 2007થી 2008 આજ સુધી થઈને 13 વર્ષ થઈ ગયા સર, પણ હજી સુધી કોઈ વળતર મળ્યું નથી. તે બદલ મેં માફી માગું છું કે ખેડૂતોને વળતર મળવું જરૂરી છે, પણ ખેડૂત આજ સુધી વળતર મળ્યું નથી. તે બદલ અમે આજ સુધી મેં સાહેબોને કોઈ પણ અરજી કરી છે, કારોબારીને, ગ્રામ પંચાયતને, તાલુકાને અને ઊંઝાના ડેલિગેટને બધાને રજૂઆત કરી છે, પણ આજ સુધી કશું મળ્યું નથી. તે બદલ તો અમે માગણી કરવા માગીએ છીએ ખેડૂતો ભેગા થઈને કે ભાઈ, અમારે કોઈ કરતાં અમારા ખેડૂતોને વળતર મળવું જરૂરી છે, પણ હજુ સુધી વળતર મળ્યું નથી.
રામભાઈ મોહનદાસ પટેલ, સિંહ, તાલુકો ઊંઝા. મારો પ્રશ્ન એ છે કે સને 2007-8ની અંદર સિંહીથી ટુંડા 3 કિલોમીટર આશરે રોડ બનેલો, મકતુપુરથી સુર્ણક આશરે 3 કિલોમીટર રોડ બનેલો અને એના વળતર માટે અમે વારંવાર રજૂઆત કરેલી છે. અમે માન્ય ધારાસભ્ય શ્રી આશાબેન, માન્ય ધારાસભ્ય શ્રી કે કે પટેલ અને જિલ્લામાં કેટલીક રજૂઆતો કરી, જે કાર્યપાલક ઇજનેરશ્રીને, ખાસ સંપાદન અધિકારી અને માપણી અધિકારી વગેરે પણ અમે રજૂઆત કરી છે તથા કલેક્ટરના કાર્યક્રમ, સ્વાગત કાર્યક્રમમાં બે વખત રજૂઆત કરેલી છે. સાહેબશ્રીએ કહ્યું હતું કે આ યોજનામાં ખેડૂતોને વળતર આપવાની જોગવાઈ છે, તો ફરી માપણી કરી અને ખેડૂતોને વળતર આપવું. ફરી પાછી 2019માં માપણી થઈ અને 7/12/8 ઉતારા કાઢી અને ફરીથી રજૂઆત કરી શકો જો આજ દિન સુધી અમારો કોઈ ન્યાય મળ્યો નથી. અહીંથી અમે લગભગ અમારા શહેરી ટુંડાઈના 150 ખેડૂતો છીએ અને મકતુપુરી સુરતના 200 ખેડૂતો છીએ. અમારે આ બધાને વારંવાર રજૂ અમે કરેલી છે. માન્ય મુખ્યમંત્રીને શ્રીને પણ જાણ કરેલી છે. માન્ય શ્રી સચિવ કાર્યાલય, માર્ગ વિભાગ, કલેક્ટરને પણ જાણ, વિભાગમાં પણ જાણ કરેલી છે અને જિલ્લામાં માર્ગ મકાન વિભાગ.
જેઠાભાઈ, ગામ સોણોકનો રહેવાસી.
સુણોકથી મક્તુપુર સિટી ટુંડાનો જે રોડ સને 2007-8ના અંદર બનેલ, જેમાં જમીન કપાત ખેડૂતોની થયેલી, એના અંદર લગભગ 200થી 300 ખેડૂતોનો સમાવેશ થતો છે. પણ તે વખત સરકારી કર્મચારીઓ અને કહેલું કે તમને વળતર મળશે, પણ આજ સુધી અમને કોઈ વળતર મળ્યું નથી. અને એ સિવાય કે અમારા સિંહના રોમભાઈ ઘણા પત્ર લખ્યા, રજૂઆતો કરી મુખ્યમંત્રીને, એ કલેક્ટર કચેરીમાં, અને અમે પણ સાથે જિલ્લા, પણ કોઈ એવો કંઈક આગળ અમે મોકલીશું ને આમ કોઈ હરખો અમને જવાબ કોઈ મળ્યો નહીં. હજી સુધી અમને કોઈ પ્રકારનું કોઈ વળતર મળ્યું નથી. મેં ઘણા સમયથી આની વળતરની રાહ જોતા આવીએ, પણ હવે પછીનો શું છે મુદ્દો અમારો કે આજ સુધી જો વળતર મળ્યું ના હોય તો હવે પછી અમારો એક જ રસ્તો રહે કે ચૂંટણીનો બહિષ્કાર.